વાવના જાનાવાડા ગામમાં વિકાસના કામોમાં ગેરરીતિઓની બુમરાડ, તંત્ર ઘોર નિંદ્રામાં. વાવ તાલુકાના જાનાવાડા ગામના ગ્રામ્યજનોએ મીડિયા સમક્ષ જણાવ્યા અનુસાર કે અમારું ગામ જાણે સરકારના દફતરમાં જ ન આવતું હોય તેવું જણાઈ આવે છે. છેલ્લા 3 વર્ષથી આ ગામમાં વહીવટદારનું શાસન ચાલતું હોય ગામનો વિકાસ રૂંધાઈ ગયો છે અને ગેરરીતિઓએ ભારે માજા મૂકી દીધી છે. પ્રજાનો અવાજ કોઈ સાંભળતું નથી અને ગામના વિકાસના કામોમાં ગેરરીતિઓએ ભારે માજા મૂકી છે. ગામ લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યા અનુસાર તાજેતરમાં જ ગામમાં ગટર લાઇન યોજનામાં કોન્ટ્રાક્ટરે ગટર બનાવી છે, એની ઉપર લાકડા અને પતરા ગોઠવીને ઉપર માટી નાખી દીધી છે, જેને લઈને હમણાં જ તાજેતરમાં ગટરની અંદર એક ગાય પડી ગઈ હતી અને તેને મહામુસીબતે બહાર કાઢી હતી. બાજુમાં આંગણવાડી પણ આવેલ છે, જેમાં નાના ભૂલકાઓ આવે છે. તે બાળકો આ ગટરનો ભોગ બને તે પહેલાં લાગતા વળગતા અધિકારીઓ આ બાબતે વિચારશે ખરા? વધુમાં સર્વ શિક્ષણ અભિયાન યોજના હેઠળ જાનાવાડા ખાતે નવીન પ્રાથમિક શાળા બનાવવામાં આવી છે, હજુ કામ રનિંગ છે. શાળાની દિવાલોના કાંકરા ખરવા લાગ્યા છે અને તળિયાની અંદર લગાવેલી ટાઇલ્સો તેમજ ઓટલા જર્જરિત થઈ ગયા છે. બાળકો પ્રવેશ કરે તે પહેલાં તો આ શાળા પડવાની વાંકે ઊભી હોય તેવું જણાઈ રહ્યું છે. શું આ રીતે ભણશે ગુજરાત? શાળાના કામમાં જવાબદાર ટીઆરપીની કામગીરી ચર્ચાસ્પદ બની ચૂકી છે. શાળાના થતા રનિંગ કામો ઉપર વિઝિટ થતી નથી. ગ્રામ્યજનો આગેવાનોએ ભેગા થઈને મીડિયા સમક્ષ પોતાનો બળાપો ઠાલવતા જણાવ્યું હતું કે જો આની તપાસ નહીં થાય તો ગ્રામ્યજનો ગાંધી ચિંધ્યા માર્ગે જશે. જોકે છેલ્લા કેટલાય સમયથી વિકાસથી વંચિત એવા ગામમાં આવતી ગ્રાન્ટ કોણ ચાવી જાય છે, જેની તપાસ કરવામાં તંત્ર આંખ આડા કામ કેમ કરી રહ્યું છે, તેવા વિવિધ સવાલો પ્રજામાં ચર્ચાઈ રહ્યા છે.
હું જાનાવાડાનો ઠાકોર હકાજી સવસીજી મારું નામ છે અને આજે અમે ગામના બધાએ ભેગા મળીને અમારા ગામની અંદર જે પંચાયતના કોન્ટ્રાક્ટરે જે કામ કર્યા છે એનો હળી મળી બધા ભેગા થઈને એનું નિરીક્ષણ કરી આવ્યા. શાળામાં ખરાબ કામ કર્યું છે, ક્યાંય લેવલિંગ કામ થયું નથી, હજી શાળા ચાલુ થઈ નથી, એની ટાઈસ તૂટી ગઈ છે, દરવાજા એના વખાતા નથી, પ્લાસ્ટર કરી રહેલું. વત્તા બીજી પલોટમાં એક ગટર લાઈન બનાવેલી છે, એનું પણ કામ ખરાબ કરેલું છે. એટલે ઓલા ભાઈ એક ગાય અંદર ગટરમાં પડીને મરી ગઈ અને બીજું બધું અગાઉ પડી હતી. આવો બધો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરે કરેલો છે. હા, લકડાને પતરા મૂકીને ગટર બનાવવામાં આવી, ઉપર માલ નાખી અને બિલકુલ બધો ભ્રષ્ટાચાર કર્યો છે અને કોન્ટ્રાક્ટરે કોઈ ધ્યાન દોર્યું નથી. અમે કીધું પણ માન્યું નથી.
આ જાનાવાડામાં પલોટ વિસ્તારમાં જે આંગણવાડી છે અહીંયા માથે લકડા મેલીને ધાબું ભરેલું છે, બાજુમાં આંગણવાડી છે. એ આંગણવાડીમાં એક ગાય મરી ગઈ અને બાળકો મરી જાય એવામાં પડી તો એનો જવાબદાર કોણ? અને આવું કામ પાસ કરવાવાળા ટેકનિકલ એન્જિનિયર કઈ રીતે પાસ કર્યું ને એને મંજૂરી આપી દીધી કે કામ ઓકે છે? તો આમાં અમારા બાળકો મરશે તેને જવાબદાર કોણ? જે અમારી પ્રાથમિક શાળા થઈ છે એનું પ્લાસ્ટર અત્યારે માથે કલર કરી નાખ્યો છે અને જુઓ તો હાથથી પણ પ્લાસ્ટર ઉખડે છે.
તો આવું કામ શાળાનું પણ આવું કામ ચાલે મોટું બિલ્ડિંગનું.
તમામ ગામજનોનો અમારો વિરોધ છે કે આવું કામ થાય તો એના માટે અમે કોઈ પણ સરકાર જવાબદાર રહેશે. કોઈ બાળક મર્યું કે અથવા કોઈ પણ કઈ હાનિ થઈ તો એનો જવાબદાર સરકાર રહેશે.